તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા હોય ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે, આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ આય ને, હું આપી જઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ, તારા ડોજું નહીં ભરવાનું? અને તારે જમવાનું હોય કે ના જમવાનું હોય, મારું બનાવી દેવાનું.
છેલ્લા છ મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે બાર મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય, અને શરદી ચાર પાંચ દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? તે મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.